વાંસોજ, ઓલવાણ, પાલડી, તડ, ભીંગરડ અને કોબ સુધીનો જે આ રોડ છે તે બિસ્માર હાલતમાં છે.
અટાણે આ રોડનું બહુ તકલીફ, પોઝિશન ખરાબ જ છે ને આખી છે કોબ સુધી પટ્ટી એવી ને એવી જ છે ખરાબ.
એને ખાસ કરીને જિલ્લા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના સદસ્યો હોય, સરપંચ હોય, શું કરે? એની જવાબદારી ન બને?
એની જવાબદારી બને, પણ એને કોઈને કંઈ કરવું જ નથી તો.
અચ્છા. અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ હોય એ પણ કેમ નથી બોલતા? અહીંના તાલુકા પંચાયતના સભ્યો શું કરી રહ્યા છે? જિલ્લા પંચાયતના સદસ્ય શું કરી રહ્યા છે? એમની તો જવાબદારી આવે છે કે લોકો આપણને મત આપીને આપણને જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં બેસાડે છે, તો આપણા વિસ્તારમાં જ્યાં રોડ રસ્તામાં જે ખાડાઓ પડ્યા હોય એમનું મરામત કરવાની જવાબદારી આપણી હોય છે. કેમ જવાબદારી નિભાવતા નથી? નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે પાલડી ગામ છે ત્યાં અત્યારે અમે ઉપસ્થિત છીએ. અહીંના લોકોની ફરિયાદો મળી હતી, કોમેન્ટો મળી હતી કે આ જે રોડ છે, ખાસ કરીને આગળ વાંસોજ ગામ આવેલું છે, વાંસોજ, ઓલવાણ, પાલડી, તડ, ભીંગરડ અને કોબ સુધીનો જે આ રોડ છે તે બિસ્માર હાલતમાં છે. વરસાદી વાતાવરણના લીધે આ રોડ છે તેમાં ખાડાઓ છે તે મોટી સંખ્યામાં પડ્યા છે. લોકોના અકસ્માતો પણ થયા છે, વાહન સ્લીપિંગના, બાઇક સ્લીપિંગના કિસ્સાઓ પણ છે તે બન્યા છે. આખરે ફરિયાદો મળી હતી ત્યારબાદ અમે અહીંયા પહોંચ્યા છીએ. કેમેરામેનને કહીશ કે જે ખાડા છે તે પડ્યા છે આ રોડ ઉપર ને આપણા કેમેરામાં દ્રશ્યો બતાવે. જોઈ રહ્યા છો કે આ ખાડાઓ છે તે મોટી સંખ્યામાં આ જે મુખ્ય રસ્તો છે વાંસોજથી લઈ અને કોબ સુધીનો, ત્યાં સુધી ખાડાઓ છે તે મોટી સંખ્યામાં આ રોડ ઉપર પડ્યા છે. પરંતુ અહીંનું પ્રશાસન શું કરી રહ્યું છે એ કોઈને ખબર નથી. આ ખાડાઓ પર ડામર ક્યારે પાથરશે એ પણ સૌથી મોટો સવાલો છે. લોકોની સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે અહીંયા. ખાસ કરીને જે મુખ્ય સમસ્યા હોય છે રોડ, રસ્તા, પાણી, ગટર ને એમાં પણ આપણે જો ખાસ કરીને લોકોની સમસ્યાઓનું નિરાકરણ ન લાવી શકીએ તો આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છે એ સૌથી મોટો સવાલ છે. દોસ્તો, આ રોડ છે વાંસોજથી લઈ અને કોબ સુધીનો. આ રોડ પણ એટલો સાંકડો છે કે લોકોને ડબલ સાઈડમાં અવર જવર કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા છે આ રોડ ઉપર ત્યાં ડામર પાથરવામાં આવે અને આ રોડનું મરામત કરવામાં આવે, રોડનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને મુશ્કેલીઓ ના પડે. શું નામ આપનું?
મારું નામ મોહનભાઈ.
મોહનભાઈ, શું કહેશો જે આ રોડ છે તે અત્યારે બિસ્માર છે?
અટાણે આ રોડનું બહુ તકલીફ, પોઝિશન ખરાબ જ છે ને આખી છે કોબ સુધી પટ્ટી એવી ને એવી જ છે ખરાબ.
અચ્છા, એટલે શું, એટલે આમાં ખાડાઓ છે?
ખાડાઓ જ છે ને, એકલા ખાડાઓ જ છે. અહીંથી જે આપણે જઈએ તો અડધો તો એમાં પડતા જાય.
અચ્છા.
સાડુમાં એકલા કાંકરા છે.
અને કેટલા વર્ષોથી છે આ?
આ લગભગ 4-5 વર્ષથી તો છે જ.
એટલે સમારકામ કરવામાં આવ્યું જ નથી?
કાંઈ હજી આવ્યું જ નથી રોડ કામનું ઓલું.
તો આ ડબલ પટ્ટી થવી જોઈએ ને.
અચ્છા, હા.
હા,
એટલે વાહનોને અવર જવર માટે મુશ્કેલી થાય?
અવર જવર તો બહુ મુશ્કેલી જ થાય ને અહીંથી, કારણ કે બધે સાધન તો અહીંથી જ જતા હોય, આવક જાવક તો અહીંથી જ હોય વધારે. કારણ કે ઉના જાય કે આમ કોબ જાય કે કેસરિયા જાય તો બધી આ પટ્ટી લાગે.
મને જાણવા મળ્યું છે કે દીવ ઘોઘલામાં મોટા પ્રમાણમાં જે અહીંના લોકો છે તે કામે જતા હોય છે, તો ક્યાંથી ક્યાં સુધીનો આ રોડ ખરાબ છે?
અહીંથી છે આમ ઘોઘલા ના ઓલા બાયપાસ આવે.
અચ્છા, એટલે આમ વાસોજથી લઈને?
વાસોજથી લઈને શેઠ અહીંથી કેસરિયા સુધી એક ધારું ઓલું.
અચ્છા, અને આગળ કોબ સુધી?
આમ આગળ પાછા કોબ સુધી.
અચ્છા, તો તમારી શું માંગ છે આ?
એટલે આ રોડ બની જાય એવું જ હોય ને માગ.
તો અહીંના ખાસ કરીને તાલુકા પંચાયતના સદસ્યો હોય, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, અહીંના અધિકારીઓ હોય, એ શું કરતા હશે? એમને જવાબદારી નથી?
હવે એ લોકોને બધી જવાબદારી જ હોય ને. હવે એ લોકો કોઈક કરે તો થાય ને.
તો આપણે તમને મત આપી દઈએ છતાં પણ કામ કેમ નથી થતા?
હવે એ તો કેમ ખબર.
અચ્છા, લોકોને છે કંઈ ખબર નથી. એ લોકો તો એ જ્યારે મતદાન આવે છે, ચૂંટણી આવે ત્યારે મતદાન આપીને જતા રહે છે, પરંતુ જે અહીંના અધિકારીઓની, જે અહીંના જનપ્રતિનિધિઓની જવાબદારી હોય એ જવાબદારી એ લોકો ક્યાંક ભૂલી ગયા હોય એવું હાલ અત્યારે સામે આવી રહ્યું છે. હજી આ દોસ્તો, ખાસ કરીને એક વાહન ચાલક છે, મને મળ્યા છે, એની સાથે વાત કરશું. શું નામ આપનું?
મહેશભાઈ.
ક્યાંથી આવો છો?
વાંસોજથી.
મહેશભાઈ, ખાસ કરીને આ રોડ છે તે ખરાબ છે, અહીંયા ખાડાઓ રોડ ઉપર ખૂબ પડ્યા છે, શું કહેશો?
હમ હમ હમ. તો એ ખાડા આપણે બુરાવવા જોઈએ, કોઈ મોટા અધિકારીને કહેવું જોઈએ એમ, તો આવા વાહક ચાલકોને ને બધાને હાંકવાનું મજા આવે એમ.
હા, તો ખાસ કરીને તમારા વાસુજમાં રોડ ઉપર ખાડા છે?
હમ. અમારે અહીંથી છેક વાંસો સુધી ખાડા તો છે જ.
હા, અને આપણે આમ જઈએ તો તડ ભાલડી જે ભીંગરડ છે ત્યાં સુધી કોબ.
હા, ત્યાં સુધી ખાડા તો બધીમાં ઓલરેડીમાં છે જ.
તો અત્યારે ખાસ કરીને ચોમાસું છે, ચોમાસુમાં વરસાદ દરમિયાન બહુ ખાડાઓ પડ્યા છે, તો ખરેખર આના ઉપર ડામર પથરાવો જોઈએ કે ના પથરાવો?
હા હા હા. પથરાવો જોઈએ તો આ થીગડા થુગડી થઈ ગયું હોય તો સારું રહે એમ.
તો આ જવાબદારી કોની હોય છે? અધિકારીઓની હોય છે?
હા, અધિકારીઓની જ હોય ને.
તો અહીંના ખાસ કરીને જિલ્લા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના સદસ્યો હોય, સરપંચ હોય, શું કરે? એની જવાબદારી ન બને?
એની જવાબદારી બને, પણ એ કોઈને કંઈ કરવું જ નથી તો.
અચ્છા, લોકો છે તો ખૂબ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કોઈ એમની વાતો સાંભળતા નથી, ત્યારે આ લોકો છે પોતાની રાય છે તે કહી રહ્યા છે.
હમ.
તમામ લોકોને સ્વીકારવું પડશે કે નાનો વ્યક્તિ જ્યારે અહીંયાથી પસાર થઈને આવે છે ત્યારે દુઃખથી પીડાથી કહી રહ્યો છે કે કોઈ અમારું સાંભળતું નથી. અને ખૂબ દુઃખની વાત તો એ છે કે વાંસોજથી લઈ અને છેલ્લે કોબ સુધીના વિસ્તારના લોકો છે ત્યાં રોડથી જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા તેનાથી હેરાન થાય છે, તો અહીંના જનપ્રતિનિધિઓ બોલતા કેમ નથી? અહીંના સરપંચ નથી કેમ બોલતા? અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ હોય એ પણ કેમ નથી બોલતા? અહીંના તાલુકા પંચાયતના સભ્યો શું કરી રહ્યા છે? જિલ્લા પંચાયતના સદસ્ય શું કરી રહ્યા છે? એમની તો જવાબદારી આવે છે કે લોકો આપણને મત આપીને આપણને જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં બેસાડે છે, તો આપણા વિસ્તારમાં જે આ રોડ રસ્તામાં જે ખાડાઓ પડ્યા હોય એમનું મરામત કરવાની જવાબદારી આપણી હોય છે. કેમ જવાબદારી નિભાવતા નથી? એ આ વિસ્તારના લોકો સવાલો કરી રહ્યા છે, કોઈ ખુલીને આવીને બોલવા તૈયાર નથી, પરંતુ જે હકીકત છે એ હકીકત અમે આપને બતાવી રહ્યા છે. આ વાત કદાચ મારો વિડીયો જોઈ રહ્યા હોય તો તમામ સદસ્યોને, તમામ પ્રતિનિધિઓને કદાચ કડવી લાગશે, પરંતુ આ વાસ્તવિકતા છે, આપણે પણ એ વાતને સ્વીકારવી પડે.